વનીકરણ વર્તુળ રાજકોટને નમ્ર વિનંતી કરું કે માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રી શ્રી શિરોયા સાહેબ અત્રે ઉપસ્થિત છે. ઘનશ્યામદાસ બાપુની. ત્યારબાદ મંગલ ઘડીને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. સુંદર મજા.
શુભ દિન આયો, શુભ દિન આયો ભણને.
ખૂબ ખૂબ ધન્યવાદ.
પંચોતેરમાં વન મહોત્સવની અંદર આપણી વચ્ચે અમે અમરેલી જિલ્લાની અંદર અમરેલી વિધાનસભામાં આ વર્ષે એક અભિગમ અપનાવ્યો છે કે આ વર્ષે પચીસ હજાર કરતા વધારે વૃક્ષોનું વાવેતર અમરેલી વિધાનસભાની અંદર કરવામાં આવે. વૃક્ષો તો આપવાના, સાથે પિંજરા પણ આપવાના, અને જે લોકોને વાવેતર કરવું હોય એ લોકોને ઉછેર સાથે એક બાંહેધરી પત્રક લઈ અને બને તો જો મોટી સંખ્યામાં હજાર કે પાંચસોમાં એ લોકો વાવેતર કરવા માટે એગ્રી થતા હોય તો પાણીના ટાંકા સાથેની વ્યવસ્થા પણ અમે કરવા માટેની આખી આખી યોજના બનાવી રહ્યા છીએ.
ખૂબ ત્યારબાદ ખૂબ ખૂબ અને ધારાસભ્ય શ્રી ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ધન્યવાદ. ત્યારબાદ શ્રી ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ શ્રી તાલીઓથી આપણે વધાવીએ. શ્રી મુકેશભાઈ ખોખરિયા શહેર ભાજપ પ્રમુખ અત્રે ઉપસ્થિત છે. હું દિનેશભાઈ બગડાને
વિભાગ તમને જે ઝાડ આપે છે તેનું જતન થવું જોઈએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ
આ દેશ અને રાજ્યની અંદર વૃક્ષારોપણ વૃક્ષા
ત્યારબાદ
રાષ્ટ્રીય વન નીતિ ઓગણીસો અઠ્યાસી મુજબ દેશના કુલ ભૌગોલિક વિસ્તારના
તાલીઓથી આપણે વધાવીએ.